જય શ્રી રામ ભક્તો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, રામ નામની મહિમા અનંત છે અને રામ નામમાં એટલી શક્તિ હોય છે કે તમારું આખું જીવન બદલીને મૂકી દે છે. કળિયુગમાં રામ નામ જપવાથી શું ફાયદા થાય છે? રામ નામ એક એવું નામ છે જેને સાંભળતા જ મનની બેચેની શાંત થઈ જાય છે, મનને શાંતિ મળે છે અને જીવનની તમામ કઠિનાઈઓ આસાન મહેસૂસ થવા લાગે છે. સદીઓથી આ પવિત્ર નામનો જાપ લોકોને આધ્યાત્મની ઊંચાઈઓ સુધી પહોંચાડતો આવ્યો છે. શું ખરેખર રામના નામમાં એટલી તાકાત છે જે દરેક દુઃખને હરી શકે છે? મિત્રો, આવો જાણીએ કે આ પ્રાચીન મહામંત્રના અનોખા લાભ શું છે અને તેના રહસ્યમય પ્રભાવો વિશે, જે મનને શાંતિ અને આત્માને ઉન્નતિની રાહ બતાવે છે. મિત્રો, આજના આ વિડિયોના મિત્રો માધ્યમથી આપણે જાણીશું કે રામનું નામ જપવાથી શું ફાયદા થાય છે, રામના નામની મહિમા અને કળિયુગમાં રામ નામ જપવાથી આપણને શું ફળ પ્રાપ્ત થાય છે. સાથે જ આપણે એ પણ જાણીશું કે રામનું નામ આપણા જીવન પર કેવો પ્રભાવ પાડે છે અને જે વ્યક્તિ નિયમિત નિષ્ઠાથી રામનું નામ જપ કરે છે તેનું ફળ તેને ક્યારે મળે છે. સાથે જ એક કથાના માધ્યમથી એ પણ જાણીશું કે રામ નામની મહિમા અને રામ નામના જપનું શું મહત્વ છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી અવશ્ય જોજો. આજની વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂર લખી દેજો. મિત્રો, રામ નામની મહિમા અનંત છે અને હજારો મુખવાળા શેષનાગ પણ આ રામ નામની મહિમાનું વર્ણન કરવામાં અસમર્થ છે. રામ નામની મહિમા અપાર છે, જેની વ્યાખ્યા કરવી પણ અસંભવ છે. મિત્રો, સતયુગમાં ધ્યાન અને તપસ્યા, ત્રેતા યુગમાં યજ્ઞ અને દ્વાપર યુગમાં પૂજાને શ્રેષ્ઠ માનવામાં આવી છે. પરંતુ કળિયુગમાં આ તમામ સાધનોનું સ્થાન માત્ર ભગવાનના નામ સ્મરણ અને કીર્તને લઈ લીધું છે. કલયુગમાં માત્ર ભગવાનનું નામ સ્મરણ કરવાથી જ તે પુણ્ય ફળ પ્રાપ્ત થઈ જાય છે, જે અન્ય યુગોમાં કઠિન તપસ્યા અને પૂજાથી મળતું હતું. આ જ કારણ છે કે આ યુગમાં દરેક વ્યક્તિને રામના નામનું સુમિરણ કરવાની પ્રેરણા આપવામાં આવે છે. જે પ્રકારે જળ અગ્નિને શાંત કરવામાં સક્ષમ હોય છે અને સૂર્ય અંધકારને દૂર કરે છે, તે જ પ્રકારે રામનું નામ કળિયુગના દોષોને દૂર કરીને મનુષ્યને શાંતિ પ્રદાન કરે છે.
કળિયુગમાં અહંકાર, પાખંડ, દ્વેષ, લોભ અને અન્ય દોષ વધી રહ્યા છે, પરંતુ આ તમામને રામ નામનું સ્મરણ કરવાથી સમાપ્ત કરી શકાય છે. રામ નામની આ મહિમાને શિવજીએ પણ સ્વીકારી છે. મિત્રો, રામ નામની શક્તિને આદિકાળથી સ્વીકાર કરવામાં આવી છે. આદિ કવિ વાલ્મીકીનું જીવન તેનું ઉદાહરણ છે, જે પહેલા એક ડાકુના રૂપમાં ઓળખવામાં આવતા હતા, પરંતુ તેમણે જ્યારે રામના નામનું સ્મરણ કર્યું તો તેમનું હૃદય શુદ્ધ થઈ ગયું. મિત્રો, ચાલો તમને આખી કથા સંભળાવીએ કે કેવી રીતે રામના નામનું સ્મરણ કરવાથી એક સામાન્ય મનુષ્ય રત્નાકરથી વાલ્મીકી ઋષિ બની ગયો. વાલ્મીકીની કથા ભારતના મહાન પ્રેરક પ્રસંગોમાંથી એક છે. વાલ્મીકીજીનું અસલી નામ રત્નાકર હતું. એક સમયે રત્નાકર એક સામાન્ય મનુષ્ય હતા, પરંતુ પરિસ્થિતિએ તેમને ડાકુ બનાવી દીધા. રત્નાકર પોતાના પરિવારનું પાલન પોષણ કરવા માટે યાત્રાળુઓને લૂંટી લેતો હતો અને ક્યારેક તેમની હત્યા પણ કરી દેતો હતો. રત્નાકર આ રીતે તેના જીવનમાં આગળ વધી રહ્યો હતો, પરંતુ તેના મનમાં ક્યારે આ વિચાર નહોતો આવ્યો કે જે તે કરી રહ્યો છે તે અધર્મ છે. તેમને તેનો કોઈ પસ્તાવો ન હતો, કારણ કે તેમના મનમાં વિશ્વાસ હતો કે તે પોતાના પરિવાર માટે આ બધું કરી રહ્યા છે. એક દિવસ મહાન ઋષિ નારદ મુનિ જંગલના રસ્તે થઈને જઈ રહ્યા હતા, ત્યારે રત્નાકરે તેમને રોકી લીધા અને લૂંટવાનો પ્રયાસ કર્યો, પરંતુ નારદ મુનિનો ચહેરો શાંત અને મુસ્કુરાહટથી ભરેલો હતો. રત્નાકર આ જોઈને ચોંકી ગયો. તેમને મૃત્યુનો ભય ન હતો. નારદ મુનિ એ સંબોધિત કરતા કહ્યું, હે વત્સ, તું આ પાપ કેમ કરી રહ્યો છે? રત્નાકરે જવાબ આપ્યો કે આ બધું હું મારા પરિવારનું પાલન પોષણ કરવા માટે કરું છું. ત્યારે નારદ મુનિએ તેને પૂછ્યું કે શું તારો પરિવાર પણ તારા પાપનો ભાગીદાર બનશે? શું તે લોકો પણ આ પાપનું ફળ ભોગવવા માટે તૈયાર છે? રત્નાકરનું મન આ પ્રશ્નથી વિચલિત થયું, કારણ કે તેણે ક્યારે વિચાર્યું ન હતું કે તેનો પરિવાર તેના પાપોનું ઉત્તરદાયિત્વ લેશે. આ પ્રશ્નનો ઉત્તર જાણવા માટે તેણે નારદ મુનિ પાસે અનુમતિ માંગી અને પોતાના પરિવારની પાસે પહોંચી ગયો. પરિવારના સદસ્યોને પૂછ્યું કે શું તમે મારા પાપોમાં ભાગીદાર બનશો ને? પરંતુ પરિવારના બધા સદસ્યોએ ઇનકાર કરી દીધો અને કહ્યું કે તારા દ્વારા અર્જિત કરેલા ધનનો ઉપભોગ કરીએ છીએ, પાપમાં ભાગીદાર નહીં બની શકીએ. આ સાંભળીને રત્નાકરને ખૂબ જ ધક્કો લાગ્યો અને તેને પોતાના કર્મોનો બોધ થયો. તે સમજી ગયો કે જે પણ પાપ તેણે કર્યા છે તે પાપ સાથે તેના પરિવારને કોઈ લેવાદેવા નથી.
તે પાછો નારદ મુનિની પાસે આવ્યો અને તેમના ચરણોમાં પડી ગયો. નારદ મુનિ પાસે માર્ગદર્શન માગ્યું અને પોતાના પાપોથી કેવી રીતે મુક્તિ મેળવી શકે છે. ત્યારે નારદ મુનિએ રત્નાકરને કહ્યું કે તું તારા પાપોથી મુક્તિ મેળવવા માગું છું તો રામના નામનો જાપ કરવાનો શરૂ કરી દે. શરૂઆતમાં રત્નાકરને રામ નામનું ઉચ્ચારણ કરવામાં કઠિનાઈ થઈ રહી હતી. તેથી નારદ મુનિએ તેને મરા શબ્દનો જાપ કરવાનું કહ્યું, જે રામ શબ્દનો ઊંધો અર્થ થાય છે. રત્નાકરે આ મંત્રનો જાપ કરવાનો શરૂ કર્યો અને તેની તપસ્યા એટલી ગહેરી હતી કે તે સાધનામાં ખોવાઈ ગયો. અનેક વર્ષો સુધી રત્નાકર એક જ સ્થાન પર બેસીને મરા મરાનો જાપ કરતો રહ્યો. તેની તપસ્યા એટલી કઠોર હતી કે તેની ચારો તરફ શરીર પર ઊંધઈ લાગી ગઈ હતી અને માટીની નીચે દબાઈ ગયો હતો, પરંતુ તે પોતાના ધ્યાનમાં લીન હતો. સમયની સાથે સાથે તે ઊંધઈનો પડ એટલું મોટું બની ગયું કે તેનું શરીર પૂરી રીતે ઢંકાઈ ગયું. ઘણા વર્ષો બાદ જ્યારે તેની તપસ્યા સમાપ્ત થઈ તો નારદ મુનિએ આવીને તેને જાગૃત કર્યો અને તેને વાલ્મીકીનું નામ આપ્યું, જેનો અર્થ છે ઊંધઈના રાફડાથી ઉત્પન્ન થયેલું એક નામ. કારણ કે વાલ્મીકી તે ઊંધઈના ઢેરમાં રહીને તપસ્યામાં લીન થઈ ગયા હતા. રામ નામની શક્તિ અને તેમની તપસ્યાના ફળ સ્વરૂપ વાલ્મીકીનું હૃદય શુદ્ધ થઈ ગયું, તે પાપોથી મુક્ત થઈ ગયા અને તેમનું જીવન પવિત્ર બની ગયું. તપસ્યા દ્વારા તેમને અદ્વિતીય જ્ઞાન અને ભક્તિનું વરદાન મળ્યું. આ પ્રકારે રત્નાકર એક ડાકુથી મહર્ષિ વાલ્મીકી બની ગયા. તેમણે રામાયણની રચના કરી, જે ભગવાન રામના જીવન પર આધારિત સૌથી પ્રાચીન અને પવિત્ર ગ્રંથોમાંથી એક છે. વાલ્મીકીજીને આદિ કવિ પણ કહેવામાં આવે છે, કારણ કે તેમણે સંસ્કૃતમાં પ્રથમ મહાકાવ્યની રચના કરી. તેમના દ્વારા રચિત રામાયણમાં ભગવાન રામના આદર્શ જીવનનું વર્ણન છે, જે આજે પણ લાખો લોકો માટે પ્રેરણા સ્ત્રોત છે. રામાયણ માત્ર ધાર્મિક ગ્રંથ નથી, પરંતુ તેમાં જીવનના ગૂઢ રહસ્યો, કર્તવ્યો અને ધર્મના સિદ્ધાંતોને પણ જણાવ્યા છે. આ પ્રકારે રામના નામના પ્રભાવથી રત્નાકર જેવો ડાકુ મહર્ષિ વાલ્મીકી બની ગયો અને સંસાર માટે તેનું જીવન એક આદર્શ બની ગયું. તેમના જીવનનું આ પરિવર્તન બતાવે છે કે ભગવાનનું નામ, સાચી ભક્તિ કોઈ પણ વ્યક્તિના જીવનને બદલી શકે છે. મિત્રો, રામ નામ દરેક વ્યક્તિને પવિત્ર અને ઉદાર બનાવી શકે છે. રામ નામની શક્તિનો અનુભવ હનુમાનજી એ કર્યો હતો. હનુમાનજી એ રામ નામનું સુમિરણ કરીને અનંત શક્તિ મેળવી હતી. રામના અત્યંત પ્રિય બની ગયા હતા. હનુમાનજીના હૃદયમાં રામ નામનું સુમિરણ હતું અને આ સુમિરણે તેમને પરાક્રમ અને સમર્પણની એક અદ્વિતીય મૂર્તિ બનાવી દીધા. રામ નામનું જપ કરવાથી વ્યક્તિના તમામ પાપ નષ્ટ થઈ જાય છે.
જે લોકો રામ નામનું સ્મરણ કરે છે તે યમરાજના ભયથી મુક્ત થઈ જાય છે અને તેમના જીવનમાં પાપોનો સંચય નથી થતો. જેમ સૂર્યની કિરણો અંધકારને મિટાવી દે છે, એવી જ રીતે રામ નામનું સ્મરણ વ્યક્તિના પાપોને સમાપ્ત કરી દે છે. આ નામ એવું છે કે તેનાથી કોઈ પણ સાધારણ વ્યક્તિનું જીવન પવિત્ર અને સાર્થક થઈ શકે છે. આ સંસારમાં રામ નામની મહિમાથી મોટું બીજું કંઈ નથી. તેના સ્મરણ માત્રથી વ્યક્તિને તમામ પ્રકારના દોષોથી મુક્તિ મળી જાય છે, પાપોનો નાશ થઈ જાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. રામ નામનો આ પ્રભાવ કલયુગમાં સૌથી અધિક છે. આ જ કારણે આ કળિયુગમાં સર્વોત્તમ સાધન માનવામાં આવે છે. રામ નામનો જપ માત્ર એક શબ્દ નથી, પરંતુ એક ગૂઢ સાધના છે જે મનુષ્યને ઈશ્વરની સમીપ લઈ જાય છે. મિત્રો, ચાલો હવે જાણીએ કે રામનું નામ જપવાથી જીવનમાં શું ફાયદા થાય છે. રામ નામ એક અત્યંત શક્તિશાળી સાધના માનવામાં આવે છે, જે વ્યક્તિને જીવનમાં માનસિક, શારીરિક અને આધ્યાત્મિક લાભ પ્રદાન કરે છે. આ સાધનાના માત્ર આપણા જીવનમાં શાંતિ અને સંતોષનો સંચાર કરે છે, પરંતુ આ નકારાત્મકતાને પણ દૂર કરીને મનને સંયમિત અને સકારાત્મક બનાવે છે. રામ નામ જપ કરતા સમયે આપણા મનમાં એક ગાઢ શાંતિ ઉત્પન્ન થાય છે અને આ શાંતિ કોઈ બહારની સુખ સુવિધાથી નથી મળતી. જ્યારે પણ આપણે રામના નામનું ઉચ્ચારણ કરીએ છીએ તો આપણા માનસિક તરંગોને શાંત કરે છે અને મનની સ્થિરતા પ્રદાન કરે છે. આપણા દિવસભરના કાર્યોમાં આ રામ નામનું ઉચ્ચારણ માનસિક સંતુલન બનાવી રાખવામાં સહાયક થાય છે. આપણા જીવનમાં વિભિન્ન સમસ્યાઓ અને તણાવથી આપણે ઘેરાયેલા રહીએ છીએ. રામ નામનો જાપ કરવાથી આપણા મસ્તીમાં એક અદ્ભુત સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે, જે તણાવને ધીરે ધીરે સમાપ્ત કરે છે. આ સાધનાથી આપણા મનની અશાંતિ અને ભાવનાત્મક અસ્થિરતા સમાપ્ત થાય છે, જેનાથી જીવનમાં સાચી શાંતિનો અનુભવ થાય છે. ભગવાન રામ નામનો જાપ કરતા સમયે આપણે આપણા ભીતરની અનંત શક્તિઓથી જોડાઈએ છીએ અને આમ થવાથી આપણા અંદર સંતોષના ભાવ ઉત્પન્ન થાય છે. સંતોષ વ્યક્તિના જીવનનું સૌથી મોટું સુખ છે અને આ સુખ રામ નામના જપના માધ્યમથી સહજ પ્રાપ્ત થઈ જાય છે. મિત્રો, આવો જાણીએ રામ નામ જપના ચમત્કારી પ્રભાવ, જે મન, આત્મા અને જીવનમાં દિવ્યતાનો સંચાર કરે છે.
રામ નામ જપથી વ્યક્તિના મન અને મસ્તિષ્કમાં એક નવી ઉર્જાનો સંચાર થાય છે. આ ઉર્જા આપણા શરીરમાં ચેતન્યતા, સ્ફૂર્તિ અને આત્મબળને વધારે છે, જેનાથી વ્યક્તિ દિવસભરના કાર્યોને ઉત્સાહપૂર્વક અને સમર્પણની સાથે પૂરા કરી શકે છે. નિયમિત રામ નામનો જપ કરવાથી વિચાર સંયમિત અને શુદ્ધ થાય છે. જ્યાં મન વારંવાર ભટક્યા કરે છે અને નકારાત્મકતાઓથી ઘેરાઈ જાય છે, ત્યાં જ રામ નામ તેને સંતુલન અને સકારાત્મકતા પ્રદાન કરે છે. મનનો સંયમ આધ્યાત્મિક ઉન્નતિની તરફ પહેલું કદમ હોય છે. રામ નામનો જપ કરવાથી મન શાંત થાય છે અને વ્યક્તિમાં અનુશાસનનો વિકાસ થાય છે. આ જપ આપણી દિનચર્યામાં સકારાત્મક બદલાવ લાવે છે અને જીવનને સંયમિત બનાવે છે. આત્મિક શુદ્ધિ અને ખરાબ આદતોથી મુક્તિ. રામ નામ જપ કરવાથી આત્મા શુદ્ધ થાય છે, જેનાથી નશો, ક્રોધ, લોભ જેવી ખરાબ આદતો દૂર થવા લાગે છે. જ્યારે આત્મા અને મન પવિત્ર હોય છે, તો વ્યક્તિ સત્કર્મો તરફ આગળ વધે છે. રામ નામની સાધના કરવાથી વ્યક્તિને કઠિન પરિસ્થિતિઓમાં પણ ધૈર્ય અને સહનશીલતા બનાવી રાખવાની શક્તિ મળે છે. રામ નામના પ્રભાવથી સહાનુભૂતિ અને કરુણાના ભાવ પણ વિકસિત થાય છે. રામનું નામ લેતા સમયે વ્યક્તિ સ્વયંને ઈશ્વરની સમક્ષ એક સેવકના રૂપમાં અનુભવ કરે છે, જેનાથી અહંકારનો ક્ષય થાય છે. સાથે જ આ ક્રોધ જેવી નકારાત્મક ભાવનાઓને પણ નિયંત્રિત કરે છે. રામ નામનું સ્મરણ આત્મિક બળને જાગૃત કરે છે, જેનાથી ભય અને ચિંતા સમાપ્ત થાય છે, જેનાથી વ્યક્તિને દરેક સ્થિતિમાં સંતુલન અને વિશ્વાસ બનાવી રાખવાની શક્તિ મળે છે. પૌરાણિક કથાઓ અનુસાર રામનું નામ જપ કરવાથી પાપોનો ક્ષય થાય છે. આ મન, વચન, કર્મ અને મોક્ષ સુધીનો માર્ગ છે. સાથે જ વ્યક્તિ મર્યાદા, સંયમ અને ધર્મના માર્ગ પર ચાલે છે. શાસ્ત્રો અનુસાર રામનું નામ એક અદૃશ્ય સુરક્ષા કવચની માફક કાર્ય કરે છે, જે વ્યક્તિને આંતરિક રૂપથી એટલો સશક્ત કરે છે કે તે દરેક વિપરીત પરિસ્થિતિનો સામનો સહજતાથી કરી શકે છે. રામ નામનો જપ કરવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જે શરીરને શાંતિ, સંતુલન અને સ્વાસ્થ્ય પ્રદાન કરે છે. જ્યારે વ્યક્તિ નિયમિત રૂપથી રામના નામનો જપ કરે છે, તો સાંસારિક બંધનોથી મુક્તિ તરફ અગ્રેસર થાય છે અને મોક્ષની દિશામાં એક સશક્ત સાધના છે. રામ નામનો જપ કરવાથી દયા, ક્ષમા, સહનશીલતા, સત્ય, નિષ્ઠા જેવા ગુણ વિકસિત થાય છે અને વ્યક્તિની અંદર કરુણા, ક્ષમા અને સકારાત્મક દ્રષ્ટિ પણ ઉત્પન્ન કરે છે.
રામ નામનો જપ કરવાથી વ્યક્તિ પોતાના આચરણ અને વિચારોમાં એક તેજ લાવે છે, જેથી સમાજ તેને આદર અને સન્માન આપે છે. તેની ઉપસ્થિતિ લોકોને પ્રેરિત કરે છે. રામ નામનો જપ કરવાથી વ્યક્તિ સત્ય અને ધર્મના માર્ગ પર ચાલે છે, જેનાથી તેના કર્મોમાં સુધાર આવે છે અને તે પુણ્ય અર્જિત કરે છે. આ સાધના તેને આત્મા પ્રકાશની તરફ લઈ જાય છે. રામ નામનો જપ કરવાથી ભક્તિ અને વિશ્વાસની ભાવના ઉત્પન્ન જાય છે. વિશ્વાસ વ્યક્તિને દરેક સંકટમાં ઈશ્વર સાથે હોવાનો અહેસાસ કરાવે છે અને જે પરિવાર રામ નામનો જપ કરે છે ત્યાં પ્રેમ, એકતા અને સંતોષનું વાતાવરણ બની રહે છે. આપસી કલશને સમાપ્ત કરીને પારિવારિક જીવનને આનંદમય બનાવે છે. રામ નામનો જપ કરવાથી વ્યક્તિને માનસિક અને આત્મિક રૂપથી એટલો સશક્ત બનાવી દે છે કે તે વ્યક્તિ દરેક પરિસ્થિતિનો સામનો આત્મવિશ્વાસ અને સંતુલનની સાથે કરી શકે છે. શાસ્ત્રો અનુસાર કળિયુગમાં રામ નામ સ્વયં ભગવાન શ્રી રામથી પણ અધિક પ્રભાવશાળી માનવામાં આવે છે, કારણ કે આ નામ ઉચ્ચારણ માત્રથી આપણને તપ, યોગ અને જપના કઠિન માર્ગોનું ફળ પ્રદાન કરી દે છે. કળિયુગમાં જ્યાં મનુષ્ય માટે ધ્યાન, તપ, સંયમ કઠિન છે, તો આવી સ્થિતિમાં રામનું નામ જ સૌથી સરળ અને પ્રભાવશાળી સાધના છે. તો મિત્રો, આશા છે કે આજની આ વિડિયો તમને ખૂબ જ પસંદ આવશે. આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ જરૂર લખી દેજો. ફરીથી મળીશું એક નવી વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.